નમસ્કાર ખેડૂત મિત્રો, Vishvas Agro Agency Ranpur kheti માહિતીમાં હું ધોળાભાઈ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. તો ખેડૂત મિત્રો, હવે આ શિયાળુ સિઝનમાં આપણે બમ્પર વાવેતર થયું હોય તો એ પાક છે ચણાનો પાક. તો ખેડૂત મિત્રો, ચણાના પાકમાં ઓછા ખર્ચે વધુ ઉત્પાદન મેળવવા માટે આપણે શું શું કરવું જોઈએ એના વિશેની આજના વિડીયોમાં વાત કરવાના છીએ ખેડૂત મિત્રો. તો ખેડૂત મિત્રો, ચણા માટે ખેડૂતને મૂંઝવતો પ્રશ્ન હોય તો એ બે જ વસ્તુ છે. એક તો કે ચણામાં વધારે પાણી આપીએ તો ચણાની વધ ખૂબ વધી જાય છે, એ એક પ્રશ્ન છે. અને બીજો કે ચણામાં વારંવાર ઈયળનો એટેક રહેતો હોય છે, કે વારંવાર ઈયળ આવે. આ બે બે પ્રશ્નોનું તમે જો નિરાકરણ લાવી દો ખેડૂત મિત્રો, તો તમારે ઓછા ખર્ચે વધુ ઉત્પાદન મળે. અને આ ઓછા ખર્ચે વધુ ઉત્પાદન મળે અને આ બે પ્રશ્નોનું નિરાકરણ માટેની સરસ મજાની દવા હોય તો એ છે ગોદરેજનું મોકિંગ, જે છ થી આઠ એમએલ નો ડોઝ હોય છે. ગોદરેજનું મોકિંગ જે આ ઈયળના કંટ્રોલ માટે છે. છ થી આઠ એમએલ એક પંદર લીટરના પંપમાં છ થી આઠ મિલીનો જો છંટકાવ કરવામાં આવે ચણાના પાકમાં, તો તમારા ખેડૂત મિત્રો દસ થી પંદર કે વીસ દિવસ સુધી ઈયળ માટે સરસ મજાનું લાંબા ગાળાનું કામ આપે છે છ થી આઠ એમએલના ડોઝમાં. અને આ મોકિંગ તમને મોકિંગ ગુજરાતના દરેકે દરેક સ્થળમાં કોઈ પણ જગ્યાએથી મળી જાય. ત્યારબાદ આપણે ઈયળના કંટ્રોલની વાત કરી, તો ત્યારબાદ આપણે ઈયળનો કંટ્રોલ કર્યા બાદ બીજું કોઈ સમસ્યા હોય તો એ છે ફાલ માટેની. તો ફાલ માટે તમે ખેડૂત મિત્રો ગોદરેજનું ડબલ એક એકરે સો એમએલ અને એક પંપમાં તમે દસ થી બાર એમએલ લેખે જો છંટકાવ કરવામાં આવે તો ઘણો બધો ફાયદો થાય છે અને ઉત્પાદન પણ સારામાં સારું મળે છે. ડબલના ફાયદા વિશે આપણે વાત કરીએ તો ખેડૂત મિત્રો, ચણાના પાકમાં વધારે ફાલ બેસાડે છે. આ ઉપરાંત શક્તિશાળી પોલન અને પ્રજનનની ક્ષમતા હોવાના કારણે ડબલ ડબલ ફૂલ આવે છે. એટલે એટલે કંપનીએ એનું સરસોના તેલમાંથી બનાવેલી એક સરસ મજાની દવા હોવાના કારણે એનું નામ કંપનીએ રાખ્યું છે ડબલ. એટલે એટલે કે ઘણા બધા ખેડૂત મિત્રો એમ કે છે ડબલ સાંટું થોડા ભાઈ તો ડબલ ડબલ ફાલ આવ્યો. આ ઉપરાંત એ ફળને અથવા તો શું છે, તમારે ચણા કે જીરું કોઈ પણ પાકને તમારે વજનદાર દાણો બનાવે છે, દાણો ગુણવત્તા વાળો અને ક્વોલિટી વાળો પણ બનાવે છે. એના માટે ઘણો બધો ડબલ વાપરવાથી ખેડૂત મિત્રોને ફાયદો થાય છે. તો ખેડૂત મિત્રો, તમે એકવાર ચાલીસ થી પિસ્તાલીસ દિવસના અંતરે એકવાર મોકિંગ અને ડબલનો ઉપયોગ કરો. ત્યારબાદ તમારે બીજો છંટકાવ તમારે પંદર વીસ દિવસ સુધી કે પંદર દિવસ પછી ફરીવાર તમે એકવાર છ થી આઠ એમએલ મોકીન અને દસ એમએલ ડબલનો ઉપયોગ કરી અને બે વાર ઉપયોગ કરો તો તમારે ખેડૂત મિત્રો ઓછા ખર્ચે સારામાં સારું ઉત્પાદન મળી જશે. અને તમારો ચણાના પાકમાં બીજા ખેડૂતો કરતા કે બીજા જે આજુબાજુ ખેડૂત મિત્રો નહીં વાપર્યું હોય અને આજે વાપરેલું છે એમાં ઘણો બધો ફેર દેખાય છે. તમારે કદાચ એવું હોય તો અડધામાં વાપરે અને અડધામાં ના વાપરો, અથવા તો થોડું અમારા કહેવાથી એક વાર થોડા થોડા ઘણા ભાગમાં તમે ધારો કે દસ વીઘાના ચણા કર્યા હોય તો પચાસ ટકામાં ઉપયોગ કરી દેજો અને પચાસ ટકામાં ના કરતા, તમારા ઉત્પાદનમાં ફેર પડે તો કહેવાનું. તો આ બોલે છે વિશ્વાસ એગ્રો એજન્સી ધુડાભાઈ. એક વખત બોલે એટલે કે સત્ય જ વસ્તુ હું કહીશ. અને આ જે ગોદરેજ એગ્રોવેટ કંપની છે, ગોદરેજ એગ્રોવેટ કંપની એ આમ જોવા જઈએ તો કે ઇન્ડિયાની મોટામાં મોટી કંપની કહેવાય અને સૌથી બેસ્ટ દવાઓ જો ભારતભરમાં વેચાતી હોય તો એ ગોદરેજ એગ્રોવેટની છે. તો ખેડૂત મિત્રો, તમારે ઓછા ખર્ચે વધુ ઉત્પાદન મેળવવા માટે ગોદરેજનું મોકિંગ છ થી આઠ એમએલ અને ગોદરેજનું ડબલ તમારે દસ થી બાર એમએલ લેખે એક પંપમાં છંટકાવ કરવામાં આવે તો ઘણો બધો ફાયદો થાય છે. આ ઉપરાંત તમારા માર્કેટિંગ મેનેજર પણ ઉપસ્થિત છે, તો સાહેબને, સાહેબ તમારે આમાં કઈ અમારા ખેડૂત મિત્રોને કહેવું હોય તો કહી શકો.
નમસ્કાર ખેડૂત મિત્રો, ધન્યવાદ ધુળાભાઈ. તમે ઓલરેડી મોકીન ડબલની બધી માહિતી આપી દીધેલી છે ખેડૂતના. મોકીન દવા આપણે એવી છે કે ચણામાં મેન પ્રશ્ન આપણે ઈયળનો આવે. અત્યારે વાદળછાયું વાતાવરણ છે, સવારના અમે ફિલ્ડમાં જ હતા તો વાદળછાયું વાતાવરણ હોય તો ઈયળનો પ્રશ્ન આવે છે. તો અમારે મોકીન જે દવા આવે છે એનો ડોઝ છે એક એકરમાં સાઠ એમએલ તમે યુઝ કરી શકો. ના બીજો અમારે આવે ડબલ. ડબલ આપણે અત્યારે ફ્લાવરિંગ ટાઈમ છે, ફૂલ અવસ્થા, એટલે અત્યારે તમે શરૂઆતમાં ડબલ જો પેલો સ્પ્રે તમે કરો તો પંદર એમએલ પર પંપમાં સો સો એમએલ એક એકરમાં નાખી અને બીજો સ્પ્રે દસ થી બાર દિવસ પછી કરવો જોઈએ. અત્યારે વાદળછાયું વાતાવરણ છે એટલે છોડવો ચણા હોય, જીરું હોય, વરિયાળી હોય તો સ્ટ્રેસમાં હોય તો ડબલનું કામ વૃદ્ધિ કરવાનું પણ છે, ફ્લાવરિંગ સેટ ફૂલ ફૂલ નીકળે છે તો ફૂલ સેટ કરવાનું પણ કામ છે. ડબલ વાપર્યા પછી બે સ્પ્રે કર્યા પછી લાસ્ટમાં તમે જ્યારે હાર્વેસ્ટિંગ કરશો તો એની ઉત્પાદકતા અને ઉપજમાં ઘણો બધો ગુણવત્તામાં ફેર દેખાશે, એનો દાણો પણ મોટો દેખાશે. ડબલ મોકીન તમે બંને સાથે યુઝ કરી શકો.
તો સાહેબ સાહેબે જે માહિતી આપી કે ભાઈ ડબલ અને મોકિંગનો જો તમે એક સાથે ઉપયોગ કરો તો મોકિંગથી ઈયળ કંટ્રોલ થશે અને ડબલથી તમારે ઉત્પાદન વધશે.
ધન્યવાદ.
તો આ બંનેની જોડી નંબર વન કહેવી હોય તો કહી શકાય. અને જે લગભગ ગુજરાતના દરેકે દરેક સ્થળ ઉપર તમને મોકિંગ અને ડબલ નો માલ મળી રહેશે. તમારા નજીકના સ્થળ ઉપરથી લઈ અને તમે છંટકાવ કરી શકો છો અને તમે વધારે ઉત્પાદન પણ મેળવી શકો છો. તો વિશ્વાસ એગ્રો એજન્સી ધુળાભાઈ, જો ખેડૂત મિત્રો તમને આ માહિતી સાચી અને સારી લાગી હોય અથવા તો તમે ક્યાંય ડબલ કે મોકિંગનો ઉપયોગ કર્યો હોય તમારે ફાયદો થયો હોય તો તમે બીજા પણ ખેડૂત મિત્રોને કહેજો, જેથી કરીને એમને પણ સાચું, એમને પણ વધારે ઉત્પાદન મળે અને સાચી માહિતી મળી જાય. તો હવે પછી આપણે ખેતી માટેનો નવો વીડિયો બનાવીએ, ત્યાં સુધી રજા આપો. આવજો, આભાર.